તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે મારા બ્લોગ જોવો છો ને એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં તમારો ભાઈ જોવું ડ્રાઇવિંગ કરવા માટે નીકળી ગયો છે. એકચ્યુઅલીમાં આપણે ગાડી શીખવાની છે અને એક બેડ ન્યૂઝ આપવા પણ આવ્યો છું. થોડા થોડા બેડ હે અને થોડા થોડા આ તો થવાનું જ હતું એક દિવસ, પણ અત્યારે થઈ ગયું એમ. તો કંઈ નહીં, ચલો હું તમને પહેલાં ગાડી અહીંયા પાર્કિંગ કરી લઉં થોડી, પછી મસ્ત એક વાત કહું, મારે વાત કરવી છે એક. પહેલાં ગાડી ઠેકાણે કરી દઈએ પછી વાત બધી. ફાઇનલી ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે અને મારે વાત કરવાની છે. વાત એ કરવાની છે કે તમે પહેલાં આ નર્સરીની હાલ જોઈ લો. મુહર મુહર દેખાવા માંડી ને હવે કોરે મોરે, ખાલી આ કુંડા જ વચ્ચે પડ્યા છે, જોયું? તો એનો મતલબ એવો છે કે આપણી નર્સરી ફાઇનલી હવે બે દિવસની અંદર ખાલી થવાની છે. કાલે તો ચાર પાંચ મોટા મોટા ટ્રક આવ્યા હતા, એમાં બધો માલ ભરી ગયા હતા. આજે એક પેન્ડિંગમાં માલ ટેમ્પો પડ્યો છે, જુઓ તમે, આ પડ્યો સામે દેખાતો હશે. આજે એમાં ભરવાનું છે, બાકી બીજા અત્યારે આવશે. એમ કરતાં કરતાં નર્સરી આખી ખાલી કરી નાખવાની છે અને અમારે આ જગ્યા છોડવી પડશે. ઈચ્છા તો નહીં થતી, પણ શું કરીએ, કેમ કે અહીંયાનું જે વાતાવરણ હતું, અહીંયાની જે શાંતિ હતી ને ખરેખર આમ બહુ મજા આવતી આ જગ્યાએ. હું ત્રણ વર્ષ ક્યાં નીકળી ગયા ને મારા એ જ ખબર ના પડી, પણ હવે જેવી ભગવાનની ઈચ્છા, છોડવી પડશે નર્સરી. અહીંયાથી હવે જોઈએ ક્યાં જવાનું થાય છે. હાલ ઘરે તો નથી જવાનું, અમદાવાદને અમદાવાદમાં જ રહેવાનું છે, પણ ક્યાંક બીજી જગ્યાએ જશું એમ, સારી હશે એવી. અને અહીંયા આગળ વાત એવી હતી કે લોકો પણ સારા હતા, જેમ કે અમારા સંબંધી જ હતા, રિલેટિવ જ હતા બધા, બે ત્રણ ઘર હતા, નાનું કુટુંબ સુખી કુટુંબ એ રીતનું હતું કે ટૂંકમાં એકદમ મજા આવી જતી અહીંયા રહેવાની. પણ હવે આ બધું છોડવું પડશે. કંઈ વાંધો નહીં ભાઈ, નર્સરી હવે બે ત્રણ દિવસના જ મહેમાન છીએ, પછી જોઈએ. અત્યારે વિચારું હું ક્યાં જવું, પછી આગળની વાત આગળ. અત્યારે તો બે ત્રણ દિવસ, એમ તો દસ દિવસ જેવું નીકળી જશે અહીંયા, પણ તો અહીંયા છેલ્લી મુમેન્ટ છે નર્સરીની, કેમ કે કાલથી કામ પણ બંધ થઈ જાય કદાચ. આજે બધો માલ પૂરો થઈ જાય ને કાલથી કામ બંધ અહીંયા આગળ. ખાલી આ નેટ છોડવાની રહેશે તો એમની રીતે આવીને છોડી જશે. અમારે હવે વિચારવાનું છે કે જવું ક્યાં. જો નર્સરીમાં લઈ જવાનું થાય તો અમારે છે ગાંધીનગર જવું પડશે અને ત્યાં તો મને ગમે એમ જ નથી. નર્સરી ખાલી થવાનું કારણ એક જ છે કે અહીંયા આગળ રિવરફ્રન્ટ આવે છે, પ્લસમાં ઓલિમ્પિકનું ગ્રાઉન્ડ અહીંયા આગળ આવે છે, એટલે ભવિષ્યમાં અમારે કોઈને કહેવું હશે ને કે જો ત્યાં ગ્રાઉન્ડ છે ને ત્યાં તો અમે રહેતા, એવું બધું છે. થોડીક ખુશી છે ને થોડી દુઃખ છે ને એવું બધું છે. જગ્યા છોડવાની ઈચ્છા નહીં થતી, પણ છોડવી પડશે, કેમ કે અહીંયા જેવું અમને ક્યાંય ના ફાવે. બહુ ખરેખર ત્રણ વર્ષ ક્યાં નીકળી ગયા ને એ જ ખબર ના પડી, પણ આ બધું ચાલ્યા કરે. ચલો તમે બ્લોગની મજા લો, મજા આવશે. હવે અત્યારે આપણે થોડું જો થોડું જાજુ ડ્રાઇવિંગ કરીને પછી નીકળીએ ઘરે. ઘરે જઈને મસ્ત ત્યાંથી થોડો બ્લોગ બનાવીએ, પછી ઓફિસ જઈએ, એ બધું કરીએ.
ભમ કઈ નહીં, ચલો ભાઈ, કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ. આને હાંકવાની અને મજા બહુ આવે હોન્ડાઈની કાર. મને આમે પહેલાંથી આઈ અરે વરના તો ગમતી જ હતી, પણ એ એ વરના તો ના લાવી શક્યો, પણ એના જેવી એની નોની બૂન આઈ ટ્વેન્ટી લઈ આવ્યો. કંઈ વાંધો નહીં ભાઈ, ચલો લાઈફમાં જે થવાનું હોય ને પહેલેથી નક્કી જ છે. ભાઈબંધ બેઠો હોય ને એને રીસે બાળીએ આપણે. ચલો લોંગ ડ્રાઈવ પે. શું હું હું ઘરે નહીં વાપરતી, કોણ જતા રહ્યા છે એવું? ઓકે ગાઈસ, તો સવાર સવારમાં તળેલા મરચાં અને રોટલીનો નાસ્તો તૈયાર છે. ઓહો હો ઓહો હો, શું આવીને હવા મંડી એવું શું ખાધું? ઓકે ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનું રેડી થઈને હવે નીકળી ગયો છું. એકચ્યુઅલીમાં પોઈન્ટ પાડ્યો મેના રાણીનો. એ આ તો જેવી કંધારી ભરી જુઓ તમે, છી છી છી, ધોવાનો ટાઈમ જ મળતો નહીં મને.
The next day.
તો ગુડ મોર્નિંગ બધાને. કાલનો દિવસ આપણે ફોજે ઘરે આવ્યા હતા, પણ ઘરે આવીને પર તરત જ દવાખાને જવાનું થયું હતું, તો દવાખાને જઈ આવ્યા હતા. અને અત્યારે બીજો દિવસ ઉગી ગયો હોય ને સવાર સવારમાં જુઓ ગોટા બનાવી નાખ્યા મમ્મીએ, મરચાં લઈને આવ્યા. લપો નહીં કરતો, બ્લોગ બનાવું હું. ગરમ ગરમ ગોટા અને ચા, સવાર સવારનો નાસ્તો. મારે પાણી એ ગરમ થઈ ગયું, જોવો ઉકળે હેર્યું પાછળ તો. એકલા ભજીયાથી મજા ના આવી તો હવે ફાફડા ચાલુ કર્યા. લો ગાઈસ, તો નાઈ લીધું છે મસ્ત મજાનું. અને હવે શું શિખર કચડ બચડ કરતી ફરે છે, ચાવી રાખતી નથી જોઈ. આ બાજુ મિલ દેવાની. ઓકે, નાસ્તા કિયા તું ને?
ખોદ ખરી.
ચલ તીખા પેલા મરચા મૂક્યા ને તીખા આવી ગયા હે,
પેલ મેં તો પેલો મરચાં તળેલા.
તળેલા તીખા હે ને, એટલે વાસણથી પાણી આવ્યું ફરું તીખા.
મારે હમ મન ના ખબર હોય.
હા હોય મન દેખાય રહ્યું ને. પણ આગળ જો હર હરમાં બેઠક થાય છે રાપણી કરીને. શું કરે રી? બીબલું રમાડે રી. એટલે બીબલું મારે લઈ જવું છે, બીબલું મારે લઈ જવું છે. લઈ જઉં ને હું નોકરી જવું એ લઈ જઉં હે ને. ઓહો, ઈ વળી શું? ઓહો, ઈ શું કર્યું?
<laughs> લે હાય ભેળ જેવું થયું એવું. જો આમાં મમરા ને સોસ લાવે કટ એરા મમરા ચાલશે ને તીખા?
હમ.
મુની ખાવાનું મને તો તીખા લાગશે. સોસ એરા સોસ હોવે મૂકી દેવાના, કોમ આવે કોક દાડો.
આટલા બધા
ટિફિન કાઢું કાઢ લે ધોવા
ના આવે એટલું ચાર ચાલે.
ચાલશે ને એટલા
બહુ થઈ ગયું.
રોજ બનાવી બનાવીને ખા. શું મમરા મંગાવી દેવાના, ટોમેટા ને એવું તો પડ્યું જ હોય. હા
ટોમેટો પડી હોય કોક બનાવે.
હે એક જ પડ્યું એવું? ચલો ખાવું નહીં.
દાડમ, ડુંગળી, મમરા, કોથમીર.
હમ દાડમની તો પડી જશે ને?
કોથમીર
નહીં કોથમીર નહીં હોય તો લઈ આવવાની તો બાજુથી.
અડધી રાત.
ઓકે હવે અડધી રાતે ખાવું નથી હવે આપણે. ચલો ચલો કાઢો. ઓકે ગાઈઝ, તો જમવાનું જમી લીધું છે અને ખાધા પછી આવું કટુક બટુક કરવાનું ઈચ્છા, અરે આવું કટુક બટુક કરવાની આદત કોની છે એમ કેજો. અમારે તો વાને છે.
મારે
મને વળી કે તમારે ખાવું, એટલે કાધા જેડ કોઈ ખવાય, મન તો ના ભાવે કોઈ, ગમે એવું હાલે તો. ઓકે ગાઈસ, તો બ્લોગની શરૂઆતમાં આપણે વાત કરી હતી કે આપણી નર્સરી ખાલી થવાની છે અને ફાઇનલ રાઉન્ડ તમને બતાવી દઉં. કાલનો દિવસ, ઓનલી ફોર કાલનો દિવસ. આજે જુઓ અહીંયા આગળ કુંડા પડ્યા હતા સાફ, અહીંયા આગળ રોપા પડ્યા હતા સાફ. ની ઉપર જુઓ તમે હુંહરું દેખાતું હશે ને તો નેટ પણ છૂટી ગઈ. હવે આ બાજુ રહી, આ બાજુની અને આ બાજુ થોડા થોડા રોપા પડ્યા. એ કાલે ઓનો ફાઇનલ રાઉન્ડ, કાલે ખતમ. પછી આ કુંભા કાઢવાના રહે એ લગભગ પરમ દિવસે નીકળી જશે. અને કુંડા આટલા પડ્યા થોડા ઘણા. જા ખાઈ આય.
એ આ એક ગાડી રહી જાય ડિફેન્ડર ની ઘર ઊંચી થાય ને ન્યાસી થાય.
હા તો બધી હવે તો થાય છે ને. ગાઈસ, તો અડધી રાત થઈ છે ને મેડમ કે મારે શું ખાવું હે? ભેળ. શું ખાવું હે? શું ખાવું હે? આમ બોલ બોલ બોલ. ભેળ ભેળ ખાવી છે. એટલે આ ટોમેટો બગડેલું હોય જો ઉપરથી કે દબાણમાં આવ્યું એટલે એટલે બધું સામાન તૈયાર કરવાનું છે. ઓકે ગાઈસ, તો કાળી રાતની ભેળ બનવા જાય. એ એ એ બખાડો કરો માં બખાડો. અડધી રાતે કોકને ઊંઘવા દે, ઊંઘવા દે કોકને. હા
હલો.
શું ગોતે તું એવું તો? હે, ચમચી હરી હાથમાં એક તો બહુ થઈ ગઈ. સોસ બોસ નાખી દે પછી. ફાઇનલી કાળી રાતની કેવી કહેવાય અને ભેળ,
મને શું ખબર છે?
ચટપટી ભેળ તૈયાર છે. તીખી તીખી ભેળ તૈયાર છે. ખાઈ જાઓ. ઓકે, अपन नहीं खाने का. तीखा મમરા લાઈ
નહીં ખાવ.
હે, મને તો નહીં ખાવું યાર, તીખા મમરા હે, મને તીખું લાગે.
હમ.
હોવા છે બની. कैसी लगिन, कैसी लगिन, अच्छी लगिन?
હમ.
ओके गाइस, तो अब हम भेड़ खा लेते हैं. Bye bye, good night,
hmm.
good night.
Good night.
देखिए ना money.
હમ.
Okay, bye bye bye.